તો આ તરફ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને અડતાલીસ દિવસ બાદ જામીન મળ્યા છે, તો નેવું દિવસ બાદ તેમના પત્ની શકુંતલા અને પીએ જીતેન્દ્ર વસાવા સહિત બે આરોપીઓ જામીન પર જેલમાંથી મુક્ત થયા છે. જેલમાંથી મુક્ત થતા સમયે ચૈતર વસાવાના બીજા પત્ની વર્ષા વસાવા અને તેમના બાળકોએ શકુંતલા વસાવાને હાર પહેરાવીને સ્વાગત કર્યું હતું. જેલ બહાર આવતા શકુંતલા વસાવાએ ખોટી રીતે તેઓની પર કેસ કરવામાં આવ્યો હોવાનો આરોપ લગાવ્યો. આ સાથે શકુંતલા અને વર્ષા વસાવાએ આગામી ઇલેક્શનમાં જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો.
ત્રણ મહિનાથી શકુંતલાબેન પણ અંદર હતા અને ચૈતરભાઈ પણ અંદર હતા, પણ હવે બંને બહાર આવી ગયા છે એટલે અમારા પરિવારમાં ઘણી ખુશી છે. જે છોકરાને પણ મા બાપથી દૂર કરવામાં આવ્યા હતા તે પણ આજે અમે પરિવાર બધા ભેગા થયા છે એટલે ખુશી તો ઘણી બધી છે. હવે અમારું આયોજન લોકસભાની ચૂંટણીની તૈયારી જ અમે કરીશું અને અમે ભરૂચ લોકસભાની ચૂંટણી બહુ જંગી મતીથી મતોથી જીતીશું અને આનો બદલો અમે લોકસભામાં જરૂરથી લઈશું.
હા, અમને વન વિભાગ દ્વારા ખોટી રીતે એફઆઈઆર કરી અને અમને ફસાવવામાં આવ્યા છે. આવનાર લોકસભા લોકસભામાં ઉમેદવારી નોંધાવવાના છે. અમે બધા સાથે મળીને, બધા અમારા પાર્ટીના કાર્યકરો, આગેવાનો, બધા આદિવાસી સમાજના આગેવાનો સાથે મળીને અમે બધા મહેનત કરીશું અને લોકસભા જીતીશું.